પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના કાંસાબડ ગામના ખેડૂત SAMATBHAI હરદાસભાઈ ODEDRA પાસે સાડા ચાર એકર જમીન હતી. જોકે તેઓનું ગામ દરિયાથી માત્ર પંદર કિલોમીટર દૂર આવેલું હોવાથી આ જમીન બંજર જ રહેતી હતી. આથી તેઓએ પોતાના વિસ્તારની બંજર જમીનમાં વધારાની ખેતી કરવાનો નિર્ધાર કર્યો. જે જમીનમાં ઘાસ પણ નહોતું ઉગતું તે જમીનને સુધારવાના પ્રયાસો સામતભાઈએ શરૂ કર્યા, જેમાં આ જમીનમાં દોઢ ફૂટ ખોદાણ કર્યું. આ બાદ કપાસના ઠાલિયા અને ચણાના ફોતરાનો ભૂકો કરીને આ જમીનમાં બુરાણ કરવામાં આવ્યું. આ બાદ આ જમીનમાં જુવારનું વાવેતર સામતભાઈએ કર્યું, જેમાં તેઓની મહેનત રંગ લાવી અને બંજર અને ખારાશવાળી જમીનમાં હરિયાળી ફેલાઈ.
અમારા જે ઘેડ વિસ્તારની અંદર છે એ ધુમ્મડ કપાસના ઉત્પાદન થાય. જે ધુમ્મડ કપાસનું ઉત્પાદન થાય એમાં તમે કપાસ કાઢી લઈએ અને જે ઠાલિયા હોય એ ઠાલિયા બિનઉપયોગી હોય. ત્યારે મને વિચાર આવ્યો કે ભાઈ આ બિનઉપયોગી ઠાલિયા છે એ મારી સારવાર જગ્યામાં નાખું તો કંઈ મને એમાં ફળ મળે ખરું? એટલે એ વિચારો સાથે મેં મારી જે સારવાર જગ્યા હતી એ એક ફૂટ એક જગ્યા સારવારીમાંથી જગ્યામાંથી કાઢી લીધી, સારવારી જગ્યામાંથી, અને એમાં મેં એક ફૂટ જે ઠાલિયા હતા એ ઠાલિયા નાખ્યા. એ ઠાલિયા ઉપર મેં ફળદ્રુપ માટી પાથરી અને પહેલે જ વર્ષે મેં જે આપણે પશુ માટે જે ઘાસચારો વાવીએ છીએ એ ઘાસચારો વાવેલો કે જગ્યામાં બિલકુલ કાંઈ થતું નહીં, એ જગ્યામાં એક ફૂટ એક ઘાસ ઘાસચારો થયો પશુના સારા માટે, એ મારી તમન્ના વધી. ત્યાર પછી બીજા વર્ષની અંદર મને હોશ હતી જે મારા પશુ પાલકોની જગ્યા હતી એમાં મેં ઠાલિયા નાખ્યા. ઠાલિયા નાખી અને એના ઉપર પછી મેં ફળદ્રુપ માટી નાખી અને મળમૂત્ર ભેગું કરી અને એ બીજે વર્ષે મેં પાછું એ જગ્યામાં પાથર્યું અને બીજે વર્ષે મેં એમાં બાજરીનું વાવેતર કીધું. ત્યારે બાજરી આશરે લગભગ દોઢથી બે ફૂટ ઊંચાઈ આવી.
પ્રથમ વર્ષે જુવારનું સારી રીતે ઉત્પાદન લીધા બાદ બીજા વર્ષે સામતભાઈએ આ જમીનમાં કપાસનું વાવેતર કર્યું, જેમાં જમીનની ફળદ્રુપતા વધારવા માટે તેઓએ ગૌમૂત્ર અને છાણના ખાતરનો ઉપયોગ કર્યો. સામતભાઈની મહેનત રંગ લાવી અને કપાસનું સારું ઉત્પાદન તેઓને મળ્યું.
એ પડતર જગ્યા હતી એમાં દાખલા તરીકે મેં સાણિયું ખાતર, ઠાલિયા, લીમડાના પાન અને પાણી અને મિક્સ કરી અને રાસાયણિક ખાતર બનાવ્યું. દેશી ખાતર જે આપણે કહીએ છીએ ખેડૂતો, એ દેશી ખાતર મેં જે આ બિન પેત જે જગ્યા હતી સારવાર એ જગ્યામાં મેં નાખ્યું અને નાખ્યા બાદ મેં જે આ ગુંદરીનું અત્યારે વાવેતર કીધું છે એ ગુંદરી અત્યારે પશુનો સારા માટે સારામાં સારી છે. તદુપરાંત એ દાણા પણ આપે છે અને અત્યારે સારામાં સારું ઉત્પાદન મને મળેલું છે. અને આ અત્યારે દરેક ખેડૂત મેં જે કીધું છે આજુબાજુના જે ખેતરોમાં સારી જગ્યા હતી એ મારું અનુકરણ કરી ઘણા ખેડૂતોએ જે સારી જગ્યાને સુધારણા કરી અને ખેતી લાયક બનાવેલ છે.
વર્ષોની મહેનત બાદ હવે આ જમીનમાં કપાસ અને જુવારની સાથે મગફળીનું સારું ઉત્પાદન પણ મળે છે. SAMATBHAI ના માર્ગદર્શનથી ઘેડ પંથકના અન્ય ખેડૂતો પણ જમીનને ફળદ્રુપ બનાવવા માટે સક્રિય થયા છે. SAMATBHAI ને જમીન સુધારણામાં મળેલી સફળતાની નોંધ રાજ્ય સરકારે પણ લીધી છે, જેમાં વર્ષ બે હજાર દસમાં આત્માનો જિલ્લા કક્ષાનો એવોર્ડ તેઓને મળ્યો છે. આ ઉપરાંત વીસથી વધુ વખત તેઓનું સન્માન પણ થઈ ચૂક્યું છે. પોરબંદરથી રજની ચૌહાણ સાથે bureau report, V T V news.